હા, સબસ્ક્રાઇબ કરજો.
Good morning.
શું બોલવાનું?
મામાનું બધું.
હેલો ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો vlog જોઈએ રાખો ફ્રેન્ડ, કેમ કે આગળ બહુ મજા આવશે. અમે જઈએ છીએ જમવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે જમવા આયા. આ શું રોડે હજુ ચાલુ છે કે છું? અલી, આટલા બધા બક્કલ માઝા. આ છું કે છું? આ બાજુ, આ બાજુ. કાં નહીં આવી તું? કાં નહીં આવી તું? ક્યુટ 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 ક્યુટ. કઈ જા બાકી? જય શ્રી કૃષ્ણ.
2 વાગે.
ચાલ આવ્યો.
2 વાગે.
એવું? આ બાજુ જો ને. આમાં પ્યાહું, આમાં જવું કા બીક લાગે? ધાબુ ભરાઈ ગયું હે. કઈ છે? જો કિશન કૂતરું કઈડ્યું. બે જા, બે જા. બોર્ડ આવ્યું. ઓછી લઈએ, ઓછી લઈએ, ઓછી લઈએ, ઓછી લાવ. ઓ કુકુ કેવું બોલે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો આજે અમે આવી ગયા છે સરપંચના ઘરે જમવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો. અને હવે હમણાં જમવાની થોડી વાર છે, તો એટલા માટે અમે થોડી ખેતરમાં ફરવા નીકળ્યા છે. તો તમે જોઈ શકો છો, આ છે તમાકુ. ચલાય છે, ચલાય છે, ચલાય છે તમને કે પડી જવાય છે? નહીં પડી જવાતું. ત્યાં અમારી કિસ્સું છે પાછળ, એ મહેમાન આયા છે. તમાકુ તો બહુ ચીકણું થાય કે કપડો હોય જાગુ. તો બોરા બોરા ખાઈએ આપણે, બહુ દિવસે ખેતરમાં આવ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હજુ જમવાનું બાકી છે સરપંચના ઘરે લાડવા. ધાબુ ભરાય છે એટલા માટે સરપંચના ઘરે જમવાનું આજે તો, એટલે અમે બધા આવ્યા છે ગામમાં. અને ત્યાંથી એ ખેતરમાં જ રહે છે એ લોકો, તો અમે વાડીએ થોડું ફરી લઈએ ત્યાં સુધી, જમવાનું થાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ. તો મમ્મી લોકો આગળ જતા રહ્યા છે અને અમે રહી ગયા છે પાછળ, કેમ કે આને ચપ્પલ જોઈતા હતા.
કઈ બાજુ નીકળવાનું છે? શું વાત છે? આપા. હા, મમ્મી જાય ને. મમ્મી આગળ જતી રહી. હે, શું શું?
જ્યોતિ જ્યોતિ જાય.
<laughs> મમ્મી જોતી જોતી ગઈ ને તા. આ મમ્મી એવું જોતી કે મારી કીસુ કેટલે રહી ગઈ, એવું જોતી. બોલ, બોરા લાગ્યા હશે? બોરા ખેતરમાં. જો મમ્મી રે રહી દેખાય સામે. કેવી મજા આવે કીસુ, કેવી મજા આવે? બહુ મજા આવે. તને ગમે ખેતરમાં આવું? ગમે તને? એ ના ના ના, રેવા દે, ના તોડાય, ના તોડાય. હા, ભોળે. હા, ખેતર વાળો ભોળે. આ તો મામાનું જ ખેતર છે બેટા. હા, તો ના તોડાય, આપણે મામાનું બગડી ના જાય. હા, એટલે ના તોડાય. આ આપણે મમ્મી જો બોર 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 કીશું બોર પાક્યા નહીં લાગે. આગળ પાકેલી બોર હશે ને? હજુ નહીં પાક્યા. બીજી બોરે જોઈશું આગળ હોય તો. હા, જોઈશું ને. તો આગળ થાય, અહીં આગળ આવીને થોડીક અહીં વિડીયોમાં દેખાવતું જરીક. વિડીયો બને છે. હેલો કેમ? હેલો, સબસ્ક્રાઈબ કેમ? બોલ ને, શીખવું પડે. સબસ્ક્રાઈબ એવું બોલ. નહીં આવડતું તો. આ આખો પટ્ટો છે તે અમારો જ છે, આ ખેતર અમારું જ છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, એમાં ઘઉં ઉગાડ્યા છે. હજી અઠવાડિયા જેવું થયું હશે ને? કઈ રહીને ગયા આ લોકો? આ બાજુ રહી. હા, મમ્મી લોકો આગળ જતા રહ્યા. કીશું, આ મમ્મી લોકો આગળ જતા રહ્યા આગળ. હા, તું ફટાફટ ચાલતી નહીં તો થાકી ગઈ.
આ મામાની તમાકુ.
આ મામાની, આ મામાનું, આ બધું મામાનું.
મામાની.
હા.
હા, મામાનું કેટલું બધું. અલી, મામાનું કેટલું બધું કીશું.
મમ્મી આપા આગળ ગઈ બેટા. હા.
કા મામાનું? હે?
આના પેલું દેબુ મામાનું.
પેલું દેબુ મામા.
એ નીચે ગયું એ દેબુ મામાનું.
હા, દેબુ મામાનું. તો આ બધા ખેતર અમારા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને એમાં એકમાં બેમાં ઘઉં કર્યા છે અને પેલામાં તમાકુ છે. જુઓ, આ બધી તમાકુ છે. આ બધા ખેતર અમારા જ છે. કઈ રહીને ગયા હવે? અહીં પા ઉપર કે નીચે? ઉતરો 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 ઉતરો, પડો ના. બહુ શોખ છે ચાલવાનો એવું લાગે. પડતા પડતા રહી ગયા કે કિસુ? પડતા પડતા રહી ગયા. કિસુ, આ કોણ છે? કિસુ, આ કોણ છે?
માસીને આલુ એક બોલ.
ના, માછીન ચાલશે, તું ખાઈ લે. બતાવજો કેવું બોર છે, બતાવજો, બતાવ વિડીયોમાં બતાય.
અલી એને મસ્ત બોલો.
આ કોણ છે આવી?
તાર મમ્મી કે મમ્મી.
હા, બતાવો બતાવો. લાડવા ખવાશે હજુ? લાડવા તો ખાઈશું ને. લાડવા થતો લગીન તો આપણે ફરી લઈએ ખેતરમાં. આ ચીકણી બહુ માટી પગ પહેરી જાય છે, જો ગોબાઈ જાય છે, ગોબાઈ જાય છે. પાણી મૂકેલું છે ને એટલે. છે જાગુ બોર? જો બધા જો તૂટી પડ્યા છે. જો જો જો, વાહ, અલે મોટા ને મોટા છે.
લે લે બુજલી.
લાઈ લાઈ.
હાથ ફેરવાનું અને મેસળવાનું.
અલી નીચે હસલ પડ્યા છે જો.
લે લી. આવી છે બોલ ભૈયા. લે, આપણે મીઠું નાખીને મેસળજે.
કોથળી લાયા નહીં.
તું એ તો પછી પાકશે. જા ઝબલા બધે. કીસુ કઈ જી?
જો બધા બોરો તોડે છે.
કીસુ મોટી કઈ જી? મોટી મોટી તમાકુ અસલ છે.
ઓકે.
એ પડી છે ને પડી.
તમાકુ નેચે ખૂટાવાય ના.
હા,
એને બોરસન કે મોટો ને મોટો છે એમ કે.
મોટી મોટી ખૂટાઈ નાખી.
કઈ પા કલમી બોરે તો જોઈ જ છે ને.
આ હોમી.
કારીગરો એવા જ હોય.
અલી હાથ બોરે પાક્યા છે, બીજા કહીએ નહીં.
તો તમને ચાંદની બોલાવશું ઉતારવા હાથ. એટલે
હેડ જઈએ.
પાતરી થઈ ગઈ, પાતરી.
ઝંઝેડાની પડશે.
અહીં ખખડાવો ને આ તેવું પડે છે.
હવે ઉભરે લીને નેચે જા મોઢાઈ.
પણ વ્યાણવાનું છે અમે. તમે બોરો વેણો, હું તમારો વિડીયો બનાવું છું.
હા, એવું બધું ના ઉતારે.
<laughs>
આ બોરો તો
કીશું મળ્યો?
કિસુ વિડિયો ઉતારશે.
તું હાલામ ઘાલ ને.
કિસુ લે ને બોરો લે. અલી મેઠા
મોટી થાય છે તેની અસલ જાડી થાય.
ગાડી થશે પણ નીચે ઉતારી હોત તો ખરી થાત. જો આ કેવી થઈ હવે.
ખાતર નાખ્યા શું પૈસા શું કરીએ? લાલાને આવડે નહીં ને.
આ ઉપરનું તોડવાનું ને મોટી.
ઉપર ખૂટન વધારે કરી દીધું.
પણ ચેકના હાથ કઈ કરો આવડે.
નહીં કરતી, આ બહુ મોટો થઈ ગયો.
એટલે પાછી એ તો થઈ જવાની કમ્પ્લીટ. લીના આઈ.
બહુ બધા બોરા તોડ્યા છે, જુઓ તમે.
લીના અલી મારી પેલી માસી
જો આ બધા બોરા તોડે છે.
ખાતર બાતર નાખ્યા નહીં આવી.
કઈ જશે
કેટલા તોડ્યા બેટા? બતાઈ જોઈ. બે જ.
ભાવે આને.
જો મમ્મી છે, માસી.
આ ચીની બધાને વિડીયો બનાઈ બનાઈ કરે. માસી કરા કરે છે રહી રહી. પગ બોરવા જ નહીં ના બોર વેન્યો.
એમ નેચે વાળા અસલ પડે.
લે લે લે.
તાર હાલામ ખાલ દે.
હાલ જ નવું.
તા મેલવાનો કઈ બોરો કે શું કઈ મેલ્યો બેટા તે?
કોથરું બોથરું એ હાથમાં ચારે છે.
આ ખોરો વાર્યો જો, ખોરો વાર્યો જો.
અસા માસી મેઠો લાગે. એ કોથરી છે ને.
જો હે ના, તું રવા દઈને મેઠું નાખું ને.
લે જીલ.
મને કઈ આલો
હમ.
જો.
લે કિસુ બોરો બેટા, લે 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 લે, બોરો બોરો બોરો. આ તા ખોરા બાલો.
જો એન ખોરા માલ, ખોરા ભર દો,
લો લો, ખોરા ભરજે ખાય.
ખોરા ભર દો.
હોય ને.
જાગુ કઈ ગઈ?
હોય હારી હે.
જાગુ એમાં છે.
ના ના હોય દા.
એ પછી બીજી બોર આવી.
હા, બીજે મસ્ત છે.
એટલે બધા આઈ લે માસોરીને બોરો.
કઈ બાજુ રહીને ગઈ તું? ઉતરી પડી?
કઈ પાસે બોર? એ પાસે જાગુ.
જાગુ ખાટો છે જરી.
ના.
પેલી મોટી બોર છે ને માસી, એ સરસ છે. હવ કઈ પા લસકાઈ ગયો.
ચાખવાનું એકવાર.
કોઈ આવતું નહીં ખાવા તો હોય ને બોરો.
શું બાત કાઢવી છે?
કડવી છે એટલે જ આટલો નાડો આવડો નાડો ડફા ને ડફા થઈ રહ્યો. જો મને જેટાયું બધું. આ હેલું મોટી, હા મોટી બોરે જઈએ, મોટી બોરે જોઈ લે તા, ચાખી લે કેવી લાગે, ચાખજી. ઓહો હો, બહુ મીઠી છે.
કડવી લાગે.
કડવી લાગે એટલે તો લપડાઈ રહ્યો છે તા, એટલે તો કોઈ તોડતું નહીં.
એટલે હારું હારું દેખાય છે.
રૂપનો રૂડો છે આ.
હા, પણ ખાવામાં મજા નહીં.
મજા નહીં. હેલો કર, હાય કર.
પેને છે. હાય. અલે ગેલપા હેડ્યો બધો.
હો પેલી હાડી મોટી, હાડી મોટી. કઈ પા જાગુ જા આપા. જો કેટલા સારા, કેટલા બધા બોરા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ફૂલ ફૂલ બોરો છે, ખાવો હોય તો આવી જાઓ. હમણાં તો આજે બહુ મજા પડી ગઈ બોરો ખાવાની.
બોરો જોઈ જોઈને ગોળા થઈ ગયા. શું કરવા આવેલા ને શું કરવા ગતા રહ્યા અમે. અમે સરપંચના ઘરે આવ્યા હતા. પછી ત્યાં બહુ ટાઈમ હતો ને, વાર હતી થોડી જમણવારની, તો અમને એવું થયું, લાવ ચલો ખેતર નજીક છે અમારું, તો જોતા આવીએ, ફરતા આવીએ, બહુ દિવસે આવ્યા છે. તો અમે આવ્યા તો અહીંયા આગળ બોરા બહુ જ લાગ્યા છે. તો અમે ફરીએ છીએ, બોરા ખાઈએ છીએ. જો કેટલા બધા બોર લાગ્યા છે, પાકા પાકા બધા વીણી લીધા. હવે બચારા કાચા કાચા બોર રહ્યા છે. ઉપર પાણી મૂક્યું છે ને ખેતરમાં, તો પગ ઘૂસી જાય છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. શું થયું? ભેણું આવી ગયું. શું કહો છો? બહુ પીલા થઈ ગયા તમાકુ.
આ જોવો ને, આ માણસો મળતા નહીં, શું કરું, કંટાળી ગઈ.
આ પગ પી જાય છે.
પાણી વેલ્યું છે કાલે જ. ખાતર પાણી કર્યું છે.
કાલે પાણી મૂકી જા ને.
કેવું છે અમારી તમાકુ? જરા રિઝલ્ટ સારું આવશે.
સરસ સરસ સરસ. જો
આજે આ પહેલી વાર જ ખેતી કરી છે, ખબર નહીં શું કરવાનું શું નહીં કરવાનું, મને નથી ખબર પડતી. આ તો એકબીજાને પૂછીને કર્યું કે ભાઈ આમાં શું કરવાનું, કયું ખાતર નાખવાનું, કાલે પાણી મેલવાનું.
સરસ. ના ના, હારી છે તમાકુ.
સારી છે.
હવ સરસ છે.
હવે ભાઈ આ વર્ષે કરી છે, આવું જોઈએ શું રિઝલ્ટ પડે છે, પછી આવતી સાલ પછી કરીશું બીજું લાગશે, આમાં ફાયદો થશે તો.
પીલા કાઢવાના છે ખાલી.
પીલાવાળા માણસો મળતા નહીં, કપાસમાં જતા રહેશે, કપાસ વીણવા જતા રહેશે.
હા, તો આ જોયું અમારું આ બીજું ખેતર છે. શું કે
એ કોઈ આવીને હશે.
અલી, હું કે
હવે
ભરી લે થેલી. અલી, આ મોટો પાક હારો ખાલ લાગે.
મેઠું છે ભાવની? હે,
બધા ખાઈ લેતા.
કોયલો તો આ તો કોયલી જ છે, બોર ના પહેતા.
અલી નારે પહેસ, બહુ કોયલો બોરો હોય આ તો.
હા, હરેલી છે. પેલ પર આવી. હા, વાસે છે.
તો આ મારા ફોઈ છે.
દિવસ દિવસ ના હોય.
એના કોયલો નાખરો છે ના તો ને.
બહુ કોયલો બોરો છે, ના તોડાય. હું તો જાઉં છું. થોડોક બોરો હાલ ને બેટા. કેટલો લીધો છે?
હેડો જમવા હરવા છે.
એક હાલ એક.
મોજ પડે.
Thank you.
લે લી કીસુ લે.
હાર ઘેર જઈને આલજે. હા, ઘેર જઈને આલે છે એમ કે.
શું કે છે? આ તો આલે આલ્યા વગર કોઈ ના ખાય. ના ખાય ને. આપણે ગમે તેટલું સોનું રાખીએ ને, આજે પણ આલીને જ ખાઈ. હરે રંજે.
નહીં બેનું.
કીધું હેલો કે હેલો હેલો.
મળ્યો. અરે હવાર ઉઠે તો શું કહેવાનું કે હવાર ઉઠે તો શું કહેવાનું કે ઉઠે તા
હવાર શું બોલવાનું બેટા? ઉઠીન ઉઠીન શું બોલવાનું?
Good morning.
શું બોલવાનું?
Good morning.
Good morning. કોને શીખવાડ્યું?
મમ્મી.
મમ્મીએ શીખવાડ્યું? તો
મેન ફોએ.
ફોએ શીખવાડ્યું?
અને હું આજે હોઈ જાય તા.
અને હુઈ જાવ તા શું બોલવાનું?
Good morning.
હુઈ જાવ તારે,
Good bye, good bye કહેશે તે.
સુઈ જાવ તારે ગુડ નાઇટ.
ક્યાં ગુડ નાઇટ.
કેવું બોલે છે?
આ તો બાપા બહુ બોલે.
સબસ્ક્રાઇબ એમ કે
આવ ઘેર જઈને આલી.
બોલ તો ખરી. હું બોલાવું તને એવું બોલ. આપા જો માસીની ચેનલને બોલ, માસીને સબસ્ક્રાઇબ કરી લેજો કે માસીને સબસ્ક્રાઇબ કરી લેજો કે બેટા, કરી લેજો, કરી લેજો.
બાલી એમ કે ને બાલી. હા, આ ખુરશી હોત તો સારું.
આમ કર, આમ કર, આમ કર, કરી લેજો. આમ કર, આમ કર, આમ કર. હા, સબસ્ક્રાઇબ કરજો. ક્યુટ. તો કેટલી ક્યુટ આ મારી બેનની ભાણી છે. વેરાઈ ગયા, વેરાઈ ગયો. હું ભરિયાલું, હું ભરિયાલું. હા, ઓલી બધા વેરાઈ ગયા. પકડ ખોરો, પકડ હેડ, આ પકડ. હા, તું ખાલી આમ પકડ ને, આયુ પકડ, હું તને ભરિયાલું. હજુ બોર છે. હો, ભરી દીધા, બધા ભરી દીધા. મોર આવ્યો. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે ખેતરમાંથી જઈએ જમવા માટે. જમવા જવાનું બેટા, મામાને તઈ જમવા, લાડવા ખાવા. તો આ બાજુ કે અમે લાડવા ખાવા જઈએ કે પડી ના જાય, પડી જશે. ઊંચું પકડજે, આગળ થઈ જા. તો ખેતરમાંથી અમે હવે જઈએ છીએ ઘરે ફ્રેન્ડ્સ. જમવાનું થઈ ગયું હશે, નહીં થયું હોય તો બેસશું આપણે. આન બ્લોગમાં બન્યા રહેજો. બોરા ખાઈને અમે પાછા આવી ગયા છે ઘરે. હવે જમવાનું થઈ ગયું હશે તો જોઈ લઈએ અને જમીન પછી આપણે નીકળીએ ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે ધાબુ હવે ભરાવા આવી ગયું છે. એટલે જો બ્લોગમાં બન્યા રહેજો ફ્રેન્ડ્સ.
એ જશે ફોટો પેલા એ ગાડી
આખા રસ્તે વેરતી વેરતી આવી બોરો. જમવા આયા ક્યાં? લાડવા સરપંચ ના ઘરે, સરપંચ ના ઘરે.
લાડા હે. હા.
હલાઈ દઈશું.
આખા રસ્તે બોરો લે તું જા, માર ફોન ચાલ, હાથ ધોઈ લો.
આડા તારો હાથ આવે છે.
બનાવે વિડીયો.
આરામ કરો છે.
જમી લઈએ હવે. ધાબુ ભરાઈ ગયું છે, હવે આપણે જમી લઈએ. ભરાઈ ગયું ધાબુ. આ બાજુ હાય.
બધા ગોઈ જો જોયા.
જમવા બેસી ગયા છે અમે, જોઈ શકો છો. ચલો જમી લઈએ અમે. ઈસુ, હેલો. તો જમવા બેસી ગયા છે અમે બધા. ચલો તો જમી લઈએ પહેલા. તો ફ્રેન્ડ્સ, આ મારા સરપંચનું ઘર બની ગયું છે. બની ગયું એટલે મતલબમાં કે ધાબુ ભરાઈ ગયું છે, તો અમે એટલા માટે અહીંયા આગળ આવ્યા હતા. તો સરપંચ મારો ભાઈ છે, એટલે અમે એવું કહે છે સરપંચનું ઘર, એમ મારો ભાઈ થાય છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને vlog? તો હવે અમે જમી પણ લીધું છે અને બધું, તો હવે અમે ઘરે જઈએ. તો ઘરે જઈએ હમણાં થોડી વાર રહીને, પછી આપણે વ્લોગનો એન્ડ કરીએ. ઓકે, તો આ બધા ઘર જોવે છે હજી. જુઓ, એમને અમારી વાડી છે, આ બધું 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 બધું. આ અમારું ભોલું રામ. ટાટા. ચેનલને સબસ્ક્રાઈબ આમ કર, આમ કર, આમ કર. સબસ્ક્રાઈબ કરી લેજો, કરી લેજો, કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણો vlog અહીંયા પૂરો થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઈક કરી દેજો. Bye bye.